ગુજરાત આપના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ ખેડૂતોના દેવા માફીની માંગ કરી છે અને મહારાષ્ટ્ર સરકારે ખેડૂતોના દેવા માફીનો નિર્ણય લેતા આ માંગ કરી. ઇસુદાન ગઢવીએ ગુજરાતના ખેડૂતોના દેવા માફીની માંગ કરી. મહારાષ્ટ્રની બીજેપી સરકારની જેમ ગુજરાત સરકાર ક્યારે નિર્ણય લેશે તેને લઈને સવાલ કર્યા છે. વળતર નહીં મળે તો અમે આંદોલન કરીશું તેવું ઇસુદાન ગઢવીએ ચેતવણી આપી છે.
મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ત્યાં એક કમિટી બનાવી છે, જેમાં એમણે જાહેરાત કરી છે કે 30 જૂન પહેલા મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ થશે, કારણ કે મહારાષ્ટ્રના ખેડૂતોને જરૂર છે. તો ગુજરાતના ખેડૂતો તો આપઘાત કરી રહ્યા છે. આર્થિક સંકડામણના કારણે બેંકોમાંથી લોન લીધી છે, એ બેંકોમાંથી પૂરી ન થતા એમણે ઘરેણા ઉપર બીજી લોનો લીધી છે, વ્યાજે રૂપિયા લીધા છે અને એના ફોન આવતા ખેડૂત હમણાં જ એક કરસનભાઈ આહિરે આપઘાત કરી લીધો. તો મારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે આટલા બધા કઠોર ન થાઓ, આટલા બધા અહંકારી ન થાઓ. આજે ગુજરાતમાં તમે ક્યારેય દેવું માફ નથી કર્યું. વર્ષોથી ગુજરાતમાં ખેડૂતો ખેડૂતો કરીને જ્ઞાતિના આગેવાનો, જાતિના આગેવાનો પાસેથી મત લેવડાવી લો છો.